હનુમાનજીના ગુણોનું વર્ણન કરતા તુલસીદાસજી એક ચોપાઈમાં એવું કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કુ એટલે ખરાબ અને મતિ એટલે વિચાર, સુ એટલે સારા અને મતિ એટલે વિચાર. સારા વિચારના સંગી છે. સાહેબ, આના ઉપર આપણે વિચારીએ તો ખબર પડે કે જેના વિચાર સારા હોય, જેના વિચાર શુદ્ધ હોય, પરમ શક્તિ એની સાથે રહે છે. હનુમાનજીને તેલ ચડાવવાથી હનુમાનજી સાથે ના રહે, હનુમાનજીને સિંદૂર ચડાવવાથી હનુમાનજી સાથે ના રહે, શનિવારનો ઉપવાસ કરવાથી હનુમાનજી સાથે ના રહે. મારા શુદ્ધ વિચાર હોય તો એ પરમ શક્તિ મારી સાથે રહે. હનુમાનજીના ગુણોનું વર્ણન કરતા તુલસીદાસજી એક ચોપાઈમાં એવું કહે છે, કુમતિ નિવાર સુમતિ કે સંગી. કુ એટલે ખરાબ અને મતિ એટલે વિચાર, સુ એટલે સારા અને મતિ એટલે વિચાર. સારા વિચારના સંગી છે. સાહેબ, આના ઉપર આપણે વિચારીએ તો ખબર પડે કે જેના વિચાર સારા હોય, જેના વિચાર